પોલીસ અધિકારીનું કામ આરોપીને પકડવાનું હોય કે આરોપીને ભગાડવાનું? આરોપીને ભગાડવાનું કામ કરનારા એક પોલીસ અધિકારી ચીપટામાં આવ્યા છે, એટલે કે તેમના વિરુદ્ધ તપાસ શરૂ થઈ છે. વાત છે bhavnagar ની. પાસાનો આદેશ કરવામાં આવે છે અને આરોપી પોલીસ સ્ટેશનમાં આવે છે અને તેને જવા દેવામાં આવે છે. વિગતવાર સમજો મામલો, કોણ છે પીઆઈ જેના વિરુદ્ધમાં કામગીરી શરૂ થઈ છે તેની પણ હું વાત કરીશ. નમસ્કાર, હું છું આપની સાથે tusharbasiya. Navajivan Newsમાં આપનું સ્વાગત છે. bhavnagar જિલ્લાના mahuva પોલીસ સ્ટેશનની આ ઘટના છે. mahuva પોલીસ સ્ટેશનમાં ફરજ બજાવી રહ્યા હતા PI M A Desai. PI M A Desai હાલ ચીપટામાં આવ્યા છે, એટલે કે તેમના વિરુદ્ધ કાર્યવાહી ચાલી રહી છે કાયદેસરની, કારણ કે bhavnagar કલેક્ટર દ્વારા એક પાસાનો ઓર્ડર કરવામાં આવે છે. 7 ફેબ્રુઆરીના રોજ આ પાસાનો ઓર્ડર થાય છે. પાસાનો ઓર્ડર થતાં જ એસપી, ડીવાયએસપી ને આ ઓર્ડરની બજવણી થાય છે, પીઆઈને પણ ઓર્ડરની બજવણી થાય છે. આમ એમ એ દેસાઈને આ ઓર્ડરની બજવણી થતાં તેણે આ ઓર્ડરના આધારે કામગીરી કરી આરોપી વિજય ગટ્ટીને, કે જે પ્રોહિબિશનના કેસનો આરોપી છે અને માટે તેને પાસા કરવામાં આવી હતી, તેને પકડવાના બદલે એમ એ દેસાઈએ વિજય ગટ્ટીને પોલીસ સ્ટેશનમાં બોલાવ્યો. પોલીસ સ્ટેશનમાં બોલાવી તેને આ ઓર્ડર બતાવ્યો. ઓર્ડર બતાવી અને એમ એ ગટ્ટીને જવા દીધો. આ મામલાની પુષ્ટિ એટલા માટે થઈ શકે તેમ છે કારણ કે સત્તાવાર રીતે અમે જે માહિતી મેળવી છે તેમાં માહિતી મળે છે કે આરોપી વિજય ગટ્ટી 7 ફેબ્રુઆરીના રોજ જે પાસાનો ઓર્ડર થાય છે તે બાદ, એટલે કે 8 ફેબ્રુઆરીના રોજ પોલીસ સ્ટેશનના પીઆઈ એમ એ દેસાઈને મળવા આવે છે. તેના સીસીટીવી ફૂટેજ પણ અધિકારીઓને મળી ગયા છે અને બાદમાં તેને જવા પણ દેવાય છે. આરોપી વિજય ગટ્ટી પોલીસ સ્ટેશનની બહાર જતો રહે છે અને ત્યારબાદ તેને શોધવાનું નાટક પોલીસ શરૂ કરે છે. પાસાનો આરોપી અમે શોધી રહ્યા છીએ એવું નાટક ચાલી રહ્યું હતું. એ દરમિયાન આ નાટકનો ભાંડાફોડ થઈ ગયો અને ઉચ્ચ અધિકારીઓને આ મામલાની ખબર પડી. હાલ વાત કરીએ તો એસપી HarshadPatel રજા પર છે અને તેના કારણે ત્યાં ઇન્ચાર્જ ડીવાયએસપી છે. bhavnagar રેન્જ આઈજી દ્વારા સૂચના આપવામાં આવી છે ઇન્ચાર્જ ડીવાયએસપીને કે આ મામલાનો રિપોર્ટ તૈયાર કરો અને તાત્કાલિક રિપોર્ટ સોંપો. હાલ તો આ પીઆઈ એમ એ દેસાઈની બદલી કરી દીધી હોય તેવા પણ અહેવાલો સૂત્રો પાસેથી મળી રહ્યા છે, પરંતુ આવી કામગીરીથી આવા અધિકારીઓને ક્યારે નાથી શકાય? શું નાથી શકાય ખરા? આપણે તરલ ભટ્ટની ઘટના હજુ જોઈ રહ્યા છીએ. રાજકોટની ઘટના આજે એક ગર્ભિત રીતે પીઆઈની બદલીનો ઓર્ડર થાય છે એ પણ જોઈ રહ્યા છીએ. તોડના નામે એક વ્યક્તિને, આરોપીને મોતને ઘાટ ઉતારી દેવાય તેવા પીએસઆઈ જૂનાગઢના મકવાણાની ઘટનાને પણ આપણે જોઈ રહ્યા છીએ. આ બધું તાજું છે ત્યારે નવું પ્રકરણ આવ્યું એમ એ દેસાઈનું કે એક આરોપીને ભગાડી દીધો. bhavnagar માટે આમ પણ આવી ઘટનાઓ નવી નથી. અગાઉ પણ એક અહેવાલ હું તમને આવો આપી ચૂક્યો છું જેમાં એક બુટલેગરની વાત હતી. ખેર, એ મામલો જૂનો ગણીએ, હાલ આ તાજો છે. એમ એ દેસાઈ વિરુદ્ધ હવે શું કાર્યવાહી થઈ છે એ જોવું રહ્યું, પણ એક વાત સ્પષ્ટ થઈ ગઈ છે કે પાસાના આરોપીને ભગાડવા માટેનું કામ એમ એ દેસાઈએ કર્યું છે અને સ્પષ્ટતા સત્તાવાર રીતે અમને મળી છે, માટે અમે પણ પુષ્ટિ કરી રહ્યા છીએ. ખેર, એમને જવા શા માટે દીધા છે, કંઈ મળ્યું કે ન મળ્યું, મળ્યું તો કેટલું મળ્યું કે શું મળ્યું, ક્યાં મળ્યું, તેની તપાસ હવે પોલીસ કરશે. હાલ સુધી આ મામલાના કોઈ પણ પ્રકારના અહેવાલ નથી મળી રહ્યા, માટે આપણે તેની પુષ્ટિ નથી કરી રહ્યા. આ જ પ્રકારના અહેવાલો, વિગતો અને સચોટ માહિતીઓ માટે Navajivan News સાથે તમે જોડાયેલા રહેજો. આ ચેનલને તમે લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.